વડોદરામાં ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ નિકા દ્વારા સતત પિસ્તાળીસ વર્ષે પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહન ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે વડોદરામાં દશેરાની ઉજવણીની તૈયારીઓ તો બીજી બાજુ ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા સતત પિસ્તાળીસમાં વર્ષે પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ યોજાશે દેશભરમાં દશેરામાં પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે વડોદરા ખાતે રાવણ દહન માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે મસ મોટા રાવણના પુતળા બનાવવામાં આવી રહ્યો છે જેનું દહન કરવામાં આવશે વડોદરા શહેરમાં દશેરાના મહાપર્વ નિમિત્તે સતત પિસ્તાળીસમાં વર્ષે પોલોગ્રાઉન્ડ ખાતે રામલીલા બાદ રાવણ દહનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રીના પવિત્ર ઉત્સવની પૂર્ણાહુતિ બાદ અસત્ય પર સત્યના વિજયના પ્રતિક રૂપે દશેરાની ઉજવણી રાજમહેલ રોડ સ્થિત પોલોગ્રાઉન્ડ મેદાનમાં ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ નિકા દ્વારા કરવામાં આવે છે આવતીકાલે રાત્રે સાડા નવ વાગ્યે રામલીલા મંચ બાદ પચાસ ફૂટ ઊંચા રાવણ તથા ચાલીસથી પિસ્તાળીસ ફૂટ ઊંચા કુંભકર્ણ અને મેઘનાદના પુતળાનું દહન કરવામાં આવશે રાવણ દહનના આ ઐતિહાસિક પ્રસંગને જોવા લાખો લોકો ઉમટી પડશે ત્યારે આયોજકો દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે આજે રાવણ કુંભકર્ણ મેઘનાથના પુતળાને વડોદરાના મકરપુરા જીઆઈડી સ્થિત પોલો ગ્રાઉન્ડ લઈ જવામાં આવ્યા છે જ્યાં કલાક બે કલાકમાં પૂતળાઓમાં ફટાકડા તેનું ઇન્સ્ટોલેશન કરવામાં આવશે જ્યારે પુતળાઓની સુરક્ષા માટે ટુ લિયર સિક્યોરિટી પણ રાખવામાં આવશે ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ વડોદરાવાસીઓ નિહાળવા માટે આવતા હોય છે ત્યારે ફાયર સેફ્ટીને પણ ધ્યાનમાં રાખવામાં આવી છે વિજયા દશમીના દિવસે પોલો ગ્રાઉન્ડ પર ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા જે દર વર્ષે રામલીલા અને રાવણ દહેનનું આયોજન કરવામાં આવે છે એ સંદર્ભમાં આજે જીઆઈડીસીથી ત્રણે પુતલાઓનું અમે એ ક્રેન અને ટ્રેલરની માધ્યમથી ત્યાં શિફ્ટ કરીએ છીએ ત્યાં બે અઢી કલાકમાં એ પુતલાઓ ઊભા થઈ જશે અને રામલીલાનું જે રિહર્સલ છે ફાઇનલ રિહર્સલ આજે પોલોગ્રાઉન્ડ પર કરવામાં આવશે અને કાલે છ વાગ્યાથી નવ વાગ્યા સુધી રામલીલા અને ત્રણેય પુતલાઓનું દહન કરવામાં આવશે કેવા પ્રકારની તૈયારીઓ રાખવામાં આવી છે પુતળાઓને લઈને ખાસ તો જે આપણે દેવતાને જે પ્રાર્થના કરતા હતા કે બારિશ ન થાય તો આજના દિવસે તો સૂર્ય દેવતા બિરાજમાન છે ઉમીદ કરીએ છીએ કે બારિશ ન આવે છતાંય અમે કોશિશ કરીએ છીએ કે પુતલાઓ સુરક્ષિત રહે આશરે વીસથી એકવીસ જેટલા લોકો આગ્રા છે જે કલાકારો છે અહીંયા જીઆઈડીસીમાં ત્રણ દિવસ રોકાઈને એ પુતલાઓ બનાવ્યા છે રાત દિવસ કરીને અને એ પછી જતા રહ્યા છે અને એમના જ એક્સપર્ટ આવીને આજે ઊભા કરશે